એ હા ભાઈ, ના ના, હમણે તું વિચારતો જ નહીં, પૈસા હમણે નહીં થાય. એ ભૂખ મારો હાલે તારો બાપ. હા, પૈસા જ નથી. હું જ કહું છું, તું મને દે થોડા. હે તે કાકા મારી પાસે નથી. ના, નહીં થાય હો. સારું હાલ, ઘાણી કરીમાં ખોટી મારા દીકરા. એ ભગત, લે એ આરામ.
એ મને ભગત નો કયો, પટાલ કયો, પટાલ.
લે પટેલ કાં
એ ઓલો તમારા ગામનો મગનો ન રહ્યો?
મગનો?
હા હા, ઈ મારો જમાઈ છે.
હા, શું વાત કરો?
હા
લે ઓલા ફૂલી ભાઈ જાય તમારી સોડી.
હા, ઈ મારે સોડી.
લે મગનો મારો પાકો ભાઈબંધ છે.
એવું છે?
લે એવું છે એમ ને?
હા, તે આટો ખાવા જાઉં છું. હા,
ઠે
તે તમારે ચા પીવા આવવું હોય તો હાલો એ બાજુ.
લે ચા પીવા આવાય? એ કાંઈક શેરો બેરો બનાવો તો આવું.
શેરો બેરો બનાવો તો આવું.
એ એ તો શેરો જ ખાવાનું હોય અત્યારે, સમજ્યા?
હા, પાણી આ જઈને હાલો કહો કે શેરો બનાવે એટલે શેરો બનાવી દેશે, એમાં શું વાત હોય?
એવું
હા, તો શેરો ખાઈ નાખી હાલો.
કાંઈ વાંધો નહીં, તમે જાઓ, હું હમણે આવું.
હા, એવું છે.
હા એ જાઓ.
સારું હાલો, હું જાઉં છું.
શેરો તો આનો મૂકવો નથી. જો લાય જાડા પાસે જાવ, જાડા ની લેતો જાવ.
એ બેરી, મારી દીકરી ટાઈટ બહુ પડે છે કે નહીં?
હા, તો બહુ ટાઈટ પડે છે ને એટલે હરખું કામ નથી થતું, શું કરું?
આ તો એ કામ તારું બાપ કરવું પડે.
આમાં બાપા આવતા લાગે છે, જોવો.
શું એટલે આ તારો બાપો શું દોડ્યો આવતું ભૂખ દેવા? એ આવો હારા, લે એ આવો બાપુ આવો.
એ હા, તમારે એ સારું છે ને બટા?
હા આવો. અચાનક શું કઈ કામે આયા?
હા, એટલે આ સોની ઘરે કામે જ આવતા હોય?
ના ના, તો
આટો મારો આવ્યો છો, મેં કીધું છોડીને ઘરે શેરો બેરો ખાતો આવું છું.
લે તારા બાપાની અહીંયા નહીં શેરો ધરતો હોય.
એ મૂંગા રહ્યો ની.
એ સારું કર્યું આયા શેરો, અમે આમ નથી ખાતું બરોબર. સમજો આમ કેદું નો અમે શેરો નથી ખાતો. એ તાર બાપા શેરો ખાવા આયા છે, બનાય જલ્દી નીકળે અહીંથી.
એ એ શું બોલ્યા?
શું બોલ્યા?
એ ના ના, એટલે શેરો બનાય ખાવી બતાય ખાવી એમ.
તમારા સમય નથી ખવડાવું લાગતો છે હવે.
એ મારે જરીક બોલી તોસડી છે ને એટલે તમને બધાને ખોટું લાગે, નક બાકી હું કહું હાસુ.
એવું છે?
હા
મને બધી ખબર છે, મારા બાપુ આવે તમને ન ગમતું કા?
ના ના, હવે સમજો જા.
ચોખા ઘીનો શેરો બનાવો છે, ભલે કિલો ઘી વહી જાય શેરામાં,
હા હા, ઓલી બહેણી ફરી છે જાને બાપા, ત્રણ મહિનાની વિસારીને મૂકેલી.
અને ઘી ખૂટી રહે ને તો બીજું લઈ આવજો.
એ હા જા.
હારા શું બાકી અહીંયા બધા મજા કરે છે ને?
હા, અમારે બધા મજા જ કરે. તમારે શું હાલે પછી?
કે તમને ટાઈટ નથી વાતી? આ શિયાળો કેવો?
તો મને થોડી ઢાઈટ હોય કાંઈ, તમને ઢાઈટ હોય, મને ન હોય કઈ ઢાઈટ.
સોડિયું ના બહુ સોખા ઘીના શેરા ખાતા હોય, ટાઈટ ક્યાંથી નું હોય?
હા, સાચી વાત છે.
હે આ એ હાચું.
હા,
હારા હાસુ કહું, સોડિયું નું જાજુ ખવાય નહીં, હદે નહીં હો.
હું કા
નો હદે.
તમે નથી ખાતા લાગતા કા?
ના, અમે સોડિયું નું ન ખાઈએ, તમે ખાવ હરામ પાણીના.
તમે તમારા બોન ના નથી ખાતા યાર? ત્યાં બે દી સુધી પીડ્યા રહો, ખબર હે ને?
એ એ તો ક્યારેક લગન પ્રસંગે ગયા હોય, હવે એ કઈ ન નડે. શેરો બનાવે હો.
આખા ગામના કારખાના ખુલી ગયા, પણ મારો શેઠ એવો નમાલો છે ને કે મારો દીકરો સમજો કારખાનું ચાલુ જ ન કરતો. નક્કી મારે શાક અઢીસો રૂપિયા દાળિયા સડી જવું. શેઠની વાટે રહીશ ને તો હું ભૂખ ભેગો થાઈશ. આ ગોબર શું અત્યારના પૂરમાં આવ્યો? આય આય બોલ,
એ કા દાદા નવરો જ છો?
તે કારખાનું બંધ છે, શું કરવું?
એ હાલ શેરો ખાવા તારા બાપ મગના ઘેરે.
ક્યાં? નહીં રે ભાઈ, અહીંયા ક્યાં આપણે એવો બધો વ્યવહાર છે?
એ પણ વ્યવહાર ભલે ન હોય કાકા, એના હાહરા આયા હે મગનાના, તે શેરો બનાવશે, સમજ્યો?
એનો હાહરો આવ્યો હોય કે એનો મોટો હાહરો આવ્યો હોય, બરોબર, મારા ઘીરે પ્રસંગમાં એ નતો આવ્યો, તેડાવા ગયો ને તોય, એટલે હે ને ન હાવું જા.
હં હં એટલે પણ શેરો ન મુકાય, હું તો કહું છું.
એટલે જા ને તું ને નીકળ અહીંથી, ન હાવું ના પાડીને
એ કાંઈ નહીં, નો આવું તો કાકા એમાં ખારું શું થશે એટલે? હે એક વાર તો કાકા તને ખાવાનું કહેવાય.
વિયો જા ને અહીંથી.
એ હારા શેરો ખાઈને વહી જવાના છો ને?
ના ના, હજી બે દી રોકાવાનું છે, તો ત્રણ દી થઈ જાય તો ત્રણ દી રોકાઈશું એમ.
તું પીગીનો મને કરશે.
શું કીધું?
ના ના
બોલો, લોટય ખૂટી રહ્યો. આ રવાનું શું કરવું? એમાં શેરો કેમ બનાવો? આ બાજરાના લોટનો થોડોક એમાં શેરો મારા બાપુને ખવડાવાય. એ તમને કહું, અહીંયા આવો જોઈ.
મારે સોડી હાથ પરથી લાગે.
હારા કઈ કામ હશે, જો અંદર જાતો બેહજો.
એ હા, જાઓ.
આ ક્યારે આવશે? શું કરવું? મારો શેરો કેમ ખવડાવો મારા બાપુને?
આ પણ શું રાયડું નાખે?
એ હું તમને શું કહું છું, એ રવાનો લોટ ખૂટી ગયો છે.
હોય
તમે છે ને ગાયો ઘા જઈને દુકાને રવાનો લોટ લઈ આવો. શેરો કેમ માર બનાવો?
બાજરાનો લોટ નો બનાવી
આ એવો થોડો કે મારા બાપુને ખવડાવાય? તમે વાત કેવી કરો છો?
બોલો, એટલે બાપાને સારું સારું ખવડાવવું હોય.
તે ખવડાવી નહીં કીધું ને આજ આયા છે મારા બાપુ.
હમણે શેરો બની જાય છે ને ઓલા પટેલ કહેતા હતા કે શેરો ખાવા આવશે, પણ હજી આયા નહીં હો. લે આ આયા જો.
એ આવો આવો આવો.
એ આમ જો એ પટેલ, શેરાનું હવે શું થયું પછી?
એ બને છે તમ તારે શેરો, શું ચોખા ઘીનો બનાવે મારી છોડી.
એવું છે?
હા, ખાતા જાઓ તમ તારે. શું?
તે ખાવા દાયો તમારો ડો લે ક્યાં?
હા હા, તમ તારે.
એ એ લે એ આરામ.
લે આય ગોબર આય.
એ શેરા બેરાનું હવે શું છે? અને આમ જો તમારી માને જાજો મૂકજો કાંઈ.
લે શું મેં કીધું કઈ કામે આવ્યો હોય?
ના ના કામે નહીં, શેરો ખાવા આવ્યો.
શેરો ખાવા આવ્યો. આ શેરો ખાવા આવ્યો તો તો જાદુ લાવવું જોઈશે.
હા જાજુ લાવજો જાજુ.
શેરો લવાન લોટ કેટલો? બે કિલો લેતો આવું
ત્રણ કિલો લેતા આવજો ને એટલે તૂટ નો આવે.
છે. હા હાચી વાત.
એમ તો એવું લાગે ને તો પાંચ કિલો જ લેતો આજે, એટલે ઉપાધિ જ નહીં. એમ
પાંચ કિલો બીજું કોઈને થાવતું ને.
પાંચ કિલો?
ના ના
હા, પાંચ કિલો લેતા આવજો બસ.
એ તું અરે મને હાલ તેલ નથી મને ખબર છે, હાલ લેવાનું એ લઈ.
એ પણ તમે જી આવો ને.
તું મને મારી હારે નકર આ દોડ્યા દાવ છે.
એ જલ્દી આવજો.
પછી તમારે ધંધા પાણીમાં કેમ હાલે?
હાલે ઠીક છે.
તમે દુકાને જાવ છો વસ્તુ લેવા, અહીંયા મારું શું હારે કામ છે?
તારી માને શેરો નથી બનાવો.
કા?
તારો બાપુ ગોબરો આખું ગામ ભેગું કરે એવો છે.
હા, એ વાત હાચી હો. અત્યારે કિલો ઘીના કેટલો ભાવ છે? આઠસો રૂપિયા છે.
આ તે એ મહણિયા જેવો જો આખું ગામને ફોન કરી કરીને બોલાવે એવો છે. અને હા ભાઈ, એ ગોબરાને તાર બાપાને તાર બાપાને ક્યાં ન ખવડાવો, પછી ખવડાવી દઈશું.
હા,
કઈક કરવું તો પડશે.
શું કરશો આપણે?
કાંઈ નહીં, એકવાર કર્યું તી.
હા, આપણે ભાઈ જતા મહેમાન આયા ભાગી ગયા પાછા.
હા હા એમ કરવાનું. હાલ ને હાલ ને તાર બાપો જાય તો ઉડાડી. હાલ
હા, એ વાત હાચી હો.
ઘેરે છો એમ નહીં કે આ બાદ આયા મગનના ઘેરે. લે એ શેરો ખાવા તારો બા. એ ઘીનો બનાવે ઘીનો. હા જલ્દી આવજે. સારું આય.
એ પટેલ, કિને ફોન કર્યો તમે?
એ ભાઈબંધ છે ભાઈબંધ. એ આ શેરો ખાવા શેરો.
શેરો ખાવા બોલાવે? લે, આ જમાઈને છોડી એમને એમ કેમ પાછા આવે? કઈ લઈને તો આવતા નથી.
એ પટેલ સને પૈસા પૈસા ભૂલી જાય તે લેવા આવતા સમજ્યા?
મરી મારી મારી દીકરી બોલો ચેરો
એ
એ પણ
પાછી સામે કેવી ચોખા ઘીના શેરા ખાઈ ખાઈ. હા
એ એ શું થયું?
તારી મને મારી દીકરી મારા ઘરે જે દી મહેમાન આવે ને તે દી કે શેરો હું નહીં બનાવું, બાજીને જ બે.
એ તને આવડે?
બહુ કામ છોડતી હાહરા તારી થોડી થઈ જશે.
એ હા તને આવડે? બને એ તું બને.
મને નથી આવડતું. તારી મને તું ઘરમાં ગઈ ઘરમાં ગઈ આમ તો બહુ સારું થઈ જાય. બાકી તમને શેરો ખવડાવી છે ભલે બાદ.
એ એ.
મોહનિયા, તારે કાંઈ ક્યાંય નથી દેવું.
એ પટેલ, એ રહ્યો પેલા હે ને મારા ભાઈબંધને ફોન કર્યો. એ રોકણ ન આવતો તારો બા બાગ્યા. હા હા, ડખો થયો ડખો. સારું હોય. એ પટેલ, હું તમને શું કહું?
શું કહો છો?
આમ જો બે માણા બાજે છે, અહીંયા નો રેવાય.
હા તે હાલે જાઓ તમ તાર, જાઓ.
કા?
હું આ શું તમ તાર.
એ પણ તમારા લીધે બાગ્યા હોય.
એવું છે?
રાંધવા માટે જ બાગ્યા.
પણ મારી ચોરી છે, મારા હાથ થોડા બાજ્યા હોય.
એ હા, પણ એને નો ખાવા દેવું હોય એટલે જ બાગ્યા લ્યો.
એવું છે?
હા.
તો જાવું જશે મારે.
એ હાલો, હું કહું હાલો હારી હારી.
એ ભોરી બટા, હું જાઉં છું હો ઘરે.
હાય, એ બારી મત પઈ ગયા તારા બાપ.
વઈ ગયા.
ઈ તાર બાપો ધોતી લઈને જાય જો.
હારું કરતા વઈ ગયા કા?
મારો દીકરો બોલા તાર બાપુ નો ઓલો ગોબરો તો આખું ગામ ભેગું કરે એમ છે. આપણે પેટમાં સારું ન ખાતા હોય મરતા, અને એક દી મહિનાનું ફૂંક દઈને વહી જાય લ્યો.
થઈ શું? તો આપણું એટલું કમાતાય નથી, કમાઈ છે આપણે.
એ તાર બાપુ આવે પાછો, જલ્દી અંદર ગઈને શેરો બનાવ કે જલ્દી.
ઘરે કમાઈ દીધું.